કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ ભાવિક ભક્તોને જણાવું છું કે શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. શારદીય નવરાત્રિનો સાતમો દિવસ એટલે કે આજે સાતમ હોવાથી ઘણા લોકો ભક્તો અને સારી રીતે દર્શન કરવા માટે આવે છે. ઘણા લોકોના મનની અંદર દુવિધા હોય છે કે અષ્ટમી આજે લેવી કે આવતીકાલે લેવી, પરંતુ બહુચરાજી મંદિર ખાતે અષ્ટમી આવતીકાલે લેવામાં આવે છે. અષ્ટમીનો હવન સવારે નવ વાગે શરૂઆત થશે અને ચાર વાગ્યાની આસપાસ હવનની પૂર્ણાહુતિ થશે. માતાજીના ભક્તો માતાજીના આ નવ દિવસ માતાજીના જપ, તપ, અનુષ્ઠાન, જવારા વગેરે વાવી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ નવ દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. આવતીકાલે અષ્ટમી હોવાથી મંદિર સવારે છ કલાકે ખુલી જશે અને રાત્રિના અગિયાર કલાકે બંધ થશે. આખો દિવસ મંદિર ખુલ્લું છે. બહુચર અંબે માત કી જય.